બેન, તમારી પાસે કયો આંકડો છે?
એકડે
જોરથી.
એકડે એક.
એકડે એક. સરસ. તો મૂકો એક. સરસ. બેન, કયો આંકડો છે? જોરથી બોલો. બગડે.
બે.
મૂકો બે. એક
બે.
ને બે. સરસ. દિયાબેન, તમારી પાસે કયો આંકડો છે?
ત ત ગળે ત.
ત્રણ. સરસ. તો ગોઠવો. એક, બે ને ત્રણ.
બે.
સરસ. બોલો, તમારી પાસે કયો આંકડો છે?
ચાર લે ચાર.
ચોગડે ચાર. ગોઠવો ચાર. એક, બે, ત્રણ, ચાર. સરસ. બેન, તમારી પાસે કયો આંકડો છે?
પાંચ.
જોરથી બોલો.
પાંચ રે પાંચ.
સરસ. ગોઠવો. એક, પછી બે, ત્રણ,
બે.
બોલ જોરથી.
પાંચ.
પછી આ ચાર અને એક ચાર. એક લઈને નાખો હજી ને એક પાંચ.
પાંચ.
સરસ. દેવીબેન, કયો આંકડો છે?
તો ગળે તો.
છ ગડે છ. ગોઠવો. એક,
ગણો જોરથી.
બે, ત્રણ, ચાર, પાંચ ને છ. સરસ. બોલો, તમારી પાસે કયો આંકડો છે પરીબેન?
સાત રે સાત.
સરસ. ગોઠવો. એક, બે અને એક ત્રણ, પછી ચાર, પાંચ, છ અને એક સાત. સરસ. બોલો, તમારી પાસે કયો આંકડો?
આઠ
ગોઠવો. આઠડે આઠ. એક,
એક,
હમ હમ બે,
બે, ત્રણ,
હમ
ચાર,
હમ
પાંચ,
હમ
છ,
હમ
સાત, નવ.
આઠ.
આઠ.
સરસ. કયો આંકડો છે તમારી પાસે?
નવ વડે નવ.
સરસ. ગોઠવો.
આ બધા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
ગણ.
સાત, આઠ,
આઠ.
બસ ગણ જોરથી.
નવ,
હમ સરસ.
પડે.
હિતભાઈ, કયો આંકડો છે?
દસ.
દસ. સરસ. ગોઠવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
હમ હમ હમ
આઠ,
હમ
નવ, દસ.
હમ સરસ.